તો વાત આગળ રાજકોટની, જ્યાં નારી સંરક્ષણ ગૃહમાં ગેરરીતિનો પર્દાફાશ થયો છે. પૂર્વ મેનેજર ગીતા ચાવડા સામે ગંભીર આક્ષેપ લાગ્યા છે. ગીતા ચાવડા પર અમાનવીય વ્યવહારનો આક્ષેપ લાગ્યો છે. ગૃહમાં રહેતી જ્યાં મહિલાઓના પૈસા અને દાગીના છીનવી લીધાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અને ચાર પીડિતાએ પૂર્વ મહિલા મેનેજરના ત્રાસ અંગે સોગંદનામું કર્યું. મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવના અંગે ફરિયાદ કરી છે. ગીતા ચાવડા મહિલાઓ પાસેથી માલિશ કરાવે છે તેવું પીડિતાએ કહ્યું છે અને પોતાના ઘરના કામ પણ મહિલાઓ પાસે કરાવે છે. તો મહિલાઓને તેના પૈસા પરત આપી અને ન્યાય આપો તેવી પણ માંગ પીડિતા કરી રહ્યા છે. તો બાળક કલ્યાણ અધિકારી જનકસિંહની મીઠી નજર હેઠળ પૈસા પડાવતા હોવાનું કહ્યું અને જ્યાં સુધી મહિલા પૈસાની વ્યવસ્થા ન કરી આપે ત્યાં સુધી મહિલાઓને ભૂખી રાખવામાં આવતી હતી.
મેનેજર ગીતાબેન પિયુષભાઈ ચાવડા છે ને, બધાને બહુ હેરાન કરે છે અને બહુ બધાને માનસિક ત્રાસ આપે છે. પહેલા તો એ બધા હારે બહુ સારું વર્તન કરતા હતા, એટલે કે આમ સારું વર્તન કરતા હતા કે અમે એનું બધું કામ કરવીને એટલે એ અમારી પાસે હાથ પગ ને એવું રોજ દબાડ બધું દબાવતા હતા અને કપડાં ઘરના લાવતા હતા, કપડાં ને એવું બધું અમારી પાસે ધોવડાવતા હતા નારી ગૃહે, અને આમ બહુ જ બધાને માનસિક ત્રાસ આપતા હતા. પછી વધારે પડતું બોલવા માંડ્યા ને આમ રોજ આમ અલગ અલગ બોલતા હતા અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા. તો એક દિવસ તો એને બધાને રોવરાવી દીધા ને આમ બહુ જ એટલે બહુ જ ત્રાસ આપ્યો. પછી થોડુંક હું બોલી એની સામે બોલીને તો હું એને બહુ જ નડતી હતી. તો રોજ એટલે રોજ ઈ મને બહુ જ હેરાન કરતા હતા. રોજ મારા મારો રૂમ બદલી નાખે, રોજ મને આમ કેટલું બધું બોલતા હતા અને મને કાઢવાની બહુ જ કોશિશ કરતા હતા.
અને ત્યારે મને ગીતાબેન ચાવડાએ મારી પાસેથી દસ હજાર રૂપિયા લઈ લીધેલ છે. અને ગીતાબેને ત્યાં જમવા મને નહોતા દેતા, મને છે ને પગ દબાવડાવતા હતા, મને હાથે પગે પડવાનું કહેતા હતા, મને જમવાય દેતા નહોતા. અને મારી પાસે નકરી પચાસ થી સો જેટલી તો મારી પાસે નકરી સાડી જ ભરાવી છે, અને સાડી નહીં ભરો તો જમવા નહીં દઉં એવી રીતના મારી હારે વર્તન કરતા હતા. અને મારા પપ્પાને પણ ફોન નહોતા લગાડી દેતા, કોઈને પણ ફોન નહોતા લગાડી દેતા. એ એમ કહેતા હતા અહીંયા સાડી ભરો ને મજા મજા કરો, એવું મને કીધેલું છે કે સાડી તો તમારે ભરવી જ પડશે. અને ત્યાં બહુ જ એટલે બહુ માનસિક ટોર્ચર બહુ કરતા અને જેલના કેદીની જેમ રાખતા હતા ત્યાં. અને મારી પાસે પણ પગ દબાવતા, માલિશ કરાવતા, બધું કરાવતા મારી પાસે જ. અને એને એમ કીધેલું છે કે તારે જી કરવું એ કરજે, હું તારા પપ્પાને નહીં મળવા દઉં. મેં કીધું કેમ ના મને મળવા દો, હું એના પગે, ઈ કે તારે મને પગે લાગવું પડશે તઈ જ હું તારા પપ્પાને મળવા દઈશ.